શું તમારે તમારી શેરીની અંદર આ ટાઈપની સીરીઝ લગાવવી છે? અમે લોકો નવરાત્રિની અગાઉ 4-5 દિવસ પહેલાં આ ટાઈપની સીરીઝ લગાવી દીધી છે. તો કેટલા રૂપિયાની સીરીઝ આવી અને કઈ રીતની લગાવવાની એનો આખે આખો વિડીયો તમે જુઓ તો તમને જાણકારી મળશે. મારું નામ છે અલ્પેશભાઈ કાછડિયા. આ જે છે શેરી અમારી સુરતની અંદર વાલકપાટી અયોધ્યાપુરમ સોસાયટી શેરી નંબર 12. અમે ત્યાં મિત્ર મંડળ બધા ફ્રેન્ડ સાથે લગાવી છે બધાએ. તો કઈ રીતનું પ્લાન છે એ તમે આખું જોઈ શકો છો. આજે અમારી લાગી ગઈ. સૌથી પહેલાં જે આ સિરીઝ લઈ આવ્યા ભાગળથી, જે સુરતની અંદર ભાગળ વિસ્તાર આવે ત્યાં 120 રૂપિયાની 80 ફૂટ ફૂટ ઉપર આવે, 120 રૂપિયાની 80 ફૂટ હોલસેલમાં. અને અમે માતાવાડીમાં પૂછાયું ત્યાં 250 રૂપિયા કીધા એક ફૂટના. અમારે આખી શેરીમાં મારવાની હતી, બહુ બધી શેરી જોઈ, જેથી અમે ભાગળથી 120 રૂપિયાની ફૂટ લઈ આવ્યા. હવે કઈ રીતની તાર મારવાની એ પણ તમે જુઓ. સૌથી પહેલાં અમે લોકો જે મકાન વાઇઝ એક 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 ખીલા મારવાના હતા, તો પછી અમે આ એસએસના જે ખીલા આવે સ્ટીલના એ લઈ આવ્યા અને ઇલેક્ટ્રિકવાળાને સ્પેશિયલ બોલાવ્યો કે ભાઈ તારે મકાન વાઇઝ એક એક ખીલા મારી દેવાના છે. એ લોકોએ 250 રૂપિયા ચાર્જ લીધો. બધા ખીલા એને મારી દીધા, જેમ કે 50 જેવા ખીલા હતા બે બાજુ મારી. અને ત્યાં અમે લોકો એસએસનો તાર લઈ આવ્યા, અમે તાર જાતે મારી દો. એટલે દર વખતે દર વર્ષે અમારે ખીલા મારવાને પરમેનન્ટ થઈ ગયું. અને ખીલા એસએસના મારે એટલે જેથી કાટે નહીં. અને એલિવેશનમાં જાતે ખીલા ન મારતા, કેમ કે કોઈનું એલિવેશન બગડે, હાથે ઘણી વખત તૂટવા કરે, એટલે ઇલેક્ટ્રિકવાળાને બોલાવીને ખીલા મરાવો એની પાસેથી ગ્રીલ મશીનથી. અને પછી અમે લોકો બંને બાજુ તાર મારી દીધો અને વચ્ચે એક તાર મારી દીધો. અને આ લાઇટનું એક સાથે તમે ક્યારેય લોડિંગ ન આપતા છે એક વાયરમાં. એટલે અમે લોકો કર્યું એક એક મકાનમાં ત્રણ ત્રણ સિરીઝ હતી. જે ઓલા હમણાં દેખો તમને બતાવું, જે હોલ્ડર વાઇઝ જે બબ્બે સિરીઝનો હોલ્ડર જે ભેગા થાય એ મેં ત્યાં ટેપ મારી અને બંને બાજુ તાર મારીને વચ્ચે જોડા માટે વચ્ચે મોટો તાર મારી દીધો. જો આ ટાઈપનો જે બહાર બધાનો લેમ્પ તો હોય ને મકાનની બહાર, એ લેમ્પમાં જ હોલ્ડર નાખી દેવાનું, એટલે કોઈ ટેન્શન નહીં. જો આ ટાઈપનો ડબલ સિરીઝનું કરી ને ટેપ મારી દીધી અમે આ લોકોએ, અને પાણી પણ અંદર ન જાય વ્યવસ્થિત. અને સામે સામે મારી વચ્ચે થોડુંક અમે જોળ પણ રાખ્યો, જેથી થોડુંક ઉઠાવ આવે. 80 ફૂટની સિરીઝ આવે છે આ, અને 120 રૂપિયા ચાર્જ છે. અને જ્યાં ઉપરથી તમે તાર મારો ને ત્યાં ટેપ પટ્ટી મારી દેવાની, એટલે કોઈ વખતે અર્થિંગ બર્થિંગ આવું તો ટેન્શન નહીં. જો બંને બાજુ જ્યાં જ્યાં આવે ત્યાં અમે લોકો ટેર મારી દીધી, વચ્ચે પણ આમ તાર, એટલે એક સોકડી મારી ત્યાંથી પેલો જોડ માટે. જો એક તાર અમે નીચે માર્યો ત્યાં બતાવું છું તમને. જો આ ત્યાર અમે ત્યાં માર્યો હળંગ આખા મકાનમાં, મતલબ આખી શેરીની અંદર બંને બાજુ નીચે એક એક તાર માર્યો અને એક તાર અમે ઉપર માર્યો જોડા માટે. તો આ ટાઈપની કોઈને સિરીઝ લગાવી હોય તો અમારી શેરીને એવું લાગે તો મુલાકાત લો કઈ રીતની છે સુરતની અંદર અયોધ્યાપુરમ સોસાયટી શેરી નંબર 12 તમે જોઈ શકો છો. અને ઘણી સિરીઝ વચમાં બંધ પણ થઈ ગઈ, એટલે તમારે બંધ થાય તો નવરાત્રિ અગાઉ 2 દિવસ પહેલાં અમે લોકો ટેસ્ટિંગમાં મૂકી દીધું, એક બે સિરીઝ બંધ થઈ ગઈ છે તો પછી ત્યાંથી અમને ચાલુ કરવાની ખબર પડે. તો આ ટાઈપનું છે આખું, આ પહેલી વખત અમે લગાવી છે.
તો ગ્રુપમાં કોઈને લગાવ્યું હોય તો બહુ સસ્તી પડે છે. માતાવાડીની જગ્યાએ હોલસેલમાંથી લઈ આવજો, ભાગળથી 120 રૂપિયાની આવશે. 80 મીટર એક ઓફ વ્હાઇટ લેવાની, આ તો મસ્ત ઉઠાવ આવશે. તમે જોઈ શકો છો, ઉપરથી મેં આખો લીધું છે. આ વિડીયો ખૂબ શેર કરજો, જેથી કોઈને આ ટાઈપની સિરીઝ લગાવી હોય તો લગાવી શકે. અને આગળ અમે જે અલગ અલગ કલર નાખી સિરીઝના ઘોસલા લગી દે. આ ખૂબ વીડિયો શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.